એક ખાલી લખવાનું મને શેઠ સંભળાવી દે.
અને મારે કહેવાનું મિનિંગ એમ છે કે ભાઈ આ છે ને આ ધર્મનું કાર્ય છે અને સાધુ સંતો હંમેશા જેનો આનંદ છે ને ભાઈ એ અંદરથી આવતો હોય. હું સીનાભાઈને એ કહેતો હતો કે ભાઈ આ વસ્તુ છે ને આ તમે અંધાઈ જે તમારા નાભીના સૂરથી બોલો છો અને આંધું કાયમી કહો છો ને એક બહુ સારું કહેવાય છે. નગર અટાણે તો ભૂણી વળી ગયો છે અને કંઈ એવું છે નહીં.
મહાપુરુષો એમ કહે છે, સાધુ કહે છે વાળા કે પ્રેમી જનતા આનતા હોય અનાની પ્રેમ સદગુરુ સવારામ બાપા કેસવાલા એ વાતની ધણી છે, ઓકાર છે. અને આપણા હિતેશભાઈને આવો આનંદ છે.
અને હિતેશભાઈ છે ને ભાઈ એક એવો આત્મો છે, એવી હસ્તી છે કે એની પાસે બેવાથી પણ રોગ વયો જાય ભાઈ. છે ભાઈ ખરેખર કે હા સો ટકા.
ના રોગ હવારે વયો જાય અમારો.
અને તમે લગભગ નહીં મૂકો મને એવું લાગે છે.
અમે સાઉન્ડ વાળા સ્ટેટસ વાળો લગભગ.
કળશમાં કડા બિરાજે,
હા હા.
મને જામા બિરાજનું આજ દેવળમાં પીર રામ બિરાજ. આજ દેવળમાં પીરજી બિરાજે, પીર રામ દે જ્યોતિ સરો. રામ દેવળમાં પીર પોતે બિરાજે, પીર રામ દે જ્યોતિ સરો. દેવંગી તમારા દરબારમાં એ દીવરણ આવે જેદી અઢાર, પાણી પીવે પરબના, પાણી પીવે પરબના, મટે અંતરના વિખવા. પાણી પીવે પરબના, મટે અંતર વિખવા. જેસલજી જાગો સ્વર્ગમાં, હૈયું રાખજો તમારે.
પૂરની શેરી એમ સરગા પૂરની શેરી તોરણે બે ભાતની બની છે આજ ભગવાન જી જી એજ ભાતની બની છે ભગવાન. એ હજારો હાથીડા વીરા તારી જાનો.
વાહ વાહ, કારણ કે બધું હવે વિજયભાઈ નોખું થાય છે. સુરેશ્વર હોય તો અમને કંઈક વેર આવે છે. બોલ્યા એમાં મને બહુ આનંદ આવ્યો, કારણ કે અત્યારે બધાને ભક્તિ સંભળા કાઢી દીધી. લગભગ બધી બાઈ બાઈઓ ભક્તિના ગીત ગાતી જ હોય કે જિંદગી આખી જંજાળમાં ગઈ, ભક્તિ કરતા ભૂલાઈ ગઈ, એ મારો પરિવાર આ પંખીનો માળો, એ માળામાં હું ઘૂસવાઈ ગઈ, ભક્તિ કરતા ભૂલાઈ ગઈ. એટલે ભક્તિના જ છે બધા. એટલે ગોપીજનોને કહી આવો મારા બાપલીઓ. એ કીર્તન બાદ મૈયારાનો કાર્યક્રમ અને ભગવાનના કાર્ય ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક વનરાવનની અંદર જો કદાચ કે ગાયું સરાવા ગયો હોય તો જો મારો હાથ સાંભળે.